બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન ઢોરાવાળા હનુમાનજી
કી જય, મહારાજ કી જય.
અને આમ સીતાજી જ્યારે હનુમાનજી મહારાજને કહેવા લાગ્યા છે કે તું મને એમ કહે છો કે હું રામનો દૂત છું, ત્યારે હનુમાનજી મહારાજ આજમાં જાનકીજીને છેલ્લું પ્રમાણ આપે છે કે સાંભળમાં, સત્ય શપથ કરુણા નિધાન કી, હું રામનો દૂત છું ને એનું છેલ્લું પ્રમાણ હું તને આપું છું કે મને કરુણા નિધાનના સોગંદ છે. અને કરુણા નિધાન જે શબ્દ છે એ સીતાજી માટે અંગત શબ્દ છે, કારણ કે ભગવાન રામને જ્યારે સીતાજી બોલાવતા ત્યારે કરુણા નિધાન કહીને બોલાવતા. આજે પણ બહેનો નથી પોતાના ઘરવાળાને ગુલામના નામથી બોલાવતા. હા, 50 જણાનું ટોળું બેઠું હોય અને બેન એમ કે એ તમને કહું, એટલે એના એ જ જવાબ આપે. એમ ભગવાન રામને જ્યારે સીતાજી બોલાવતા ત્યારે કરુણા નિધાન કહીને બોલાવતા. અને આજ હનુમાનજીએ જ્યારે કહ્યું ને ત્યારે સીતાજીને વિશ્વાસ બેઠો કે ખરેખર આ રામનો દૂત હોવો જોઈએ. અને ભગવાને એને કીધું હશે કે મને સીતા જ્યારે બોલાવે ત્યારે કરુણા નિધાન કહીને બોલાવે છે. અને એક ક્ષણની અંદર સીતાજીએ મુખ ફેરવ્યું છે. હનુમાનજી કહે છે કે માં, ભગવાન રામે મને મુદ્રિકા આપી છે, નિશાની માટે આપી છે. ભગવાન રામનો સંદેશો લઈને આવ્યો છું. આમ જ્યારે સાંભળ્યું ને ત્યારે સીતાજીના આંખમાં અશ્રુ આવ્યા છે. અને આજ સીતાજી હનુમાનજીને પૂછે છે, હનુમાન, ભગવાનના શું સમાચાર છે? અને ત્યારે હનુમાનજી કહે છે, સાંભળો, ભગવાનને તમારા વિરહમાં એટલું બધું દુઃખ છે કે શું કહું. એમણે મને કહ્યું છે કે હનુમાન, જો વૃક્ષની નીચે બેસું ને વૃક્ષ મને સળગાવે છે, વરસાદના પાણી તપેલા તેલની જેમ બાળે છે. આપના વિરહની અંદર પ્રભુ ખૂબ જ દુઃખી છે, આપને ખૂબ યાદ કરે છે. અને ત્યારે સીતાજી કહે છે કે હનુમાન, મને યાદ કરે છે, મને લેવા માટે કેમ નથી આવતા? શું એમને ખબર નથી કે એમના હાથમાં ધનુષ્ય બાણ છે કે કેમ? અને ત્યારે હનુમાનજી કહે છે કે માં, એ જ તો મુશ્કેલી છે, તમને યાદ કરવામાં પ્રભુ એટલા ખોવાઈ ગયા છે કે એના હાથની અંદર ધનુષ્ય બાણ છે કે કેમ એ પણ ખ્યાલ રહ્યો નથી. અને હનુમાનજી મહારાજ સીતાજીને કહેવા લાગ્યા છે કે માં સાંભળ, બીજું તો કઈ નહીં, લંકાની અંદરથી હું હમણાં જ તને લઈ જાઉં, આખી લંકાને ઉજાડી નાખું, પરંતુ મારા ભગવાને મને આદેશ નથી આપ્યો. અને આમ હનુમાનજી મહારાજ જ્યારે સીતાજીને કહેવા લાગ્યા ને કે આમ કરી નાખું, તેમ કરી નાખું, આખી લંકાને ઉજાડી નાખું, અને ત્યારે સીતાજી આજ હનુમાનજી મહારાજને કહે છે કે મારુતિ, તું આવ્યો ને બહુ સરસ કામ કર્યું, પણ બધાને મારી નાખું ને આમ કરી નાખું ને તેમ કરી નાખું ને આ બધી વાત તું રહેવા દે, કારણ કે ભગવાને જે કાંઈ રીછ અને વાનરો ભેગા કર્યા છે એ બધા તારી જેવડા છે કે પછી મોટા? ત્યારે હનુમાનજી મહારાજને આજ એમ થયું છે કે માને ખબર નથી કે હું કોણ છું. તેથી અશોક વાટિકાની ભૂમિ પર પોતાના જમણા પગનો અંગૂઠો દબાવ્યો છે અને જય શ્રી રામ નો બાપ નાદ કરે તો તુલસીદાસજી લખે છે, કનક મુદ્રાકાર શરીરા, એકદમ વિરાટ સ્વરૂપ હનુમાનજી મહારાજે ધારણ કર્યું છે. અને હનુમાનજી મહારાજનું જે વિરાટ સ્વરૂપ જોયું ને, સીતાજી એકદમ ધ્રુજી ગયા કે બસ બસ બાપ, હતો એમ થઈ જા, મને ખ્યાલ આવી ગયો કોણ છે. અને ત્યારે હનુમાનજી મહારાજે આનો સરસ મજાનો અર્થ કર્યો છે કે માં સાંભળ, આ હું મોટો નથી થયો, પણ તારી સમીપ આવ્યો ને, કારણ કે તું મૂર્તિમંત ભક્તિ છે. આજ જે માણસ ભક્તિની નજીક જાય ને એને મોટાઈ આપો આપ મળી જાય છે. માં, આજ મારા જે કાંઈ વ્યક્તિત્વનો વિકાસ થયો છે ને એ તારા દર્શનનું ફળ છે.
અને જાનકીજી આજ હનુમાનજી ઉપર ખૂબ જ પ્રસન્ન બન્યા છે. હનુમાનજી મહારાજના મસ્તક પર હાથ મૂકતા જાનકીજી કહેવા લાગ્યા છે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
અજર અમર ગુણ નિધિ સુત હો, કરહું બહુત રઘુ નાયક છો.
અજર અમર ગુણ નિધિ સુત હોવું, અજર અમર ગુણ નિધિ સુત હોવું.
જય હો. શ્રી રામ.
કરવું બહુતર ગુનાયક છો.
અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા.
સીતાજી આજ હનુમાનજીને આશીર્વાદ આપવા લાગ્યા કે જા હનુમાન, તું અજર બનીશ, અમર બનીશ, ગુણનો નિધિ બનીશ. પણ છતાંય હનુમાનજી મહારાજ આજ પ્રસન્ન હોય એવું ન લાગે. પણ આશીર્વાદ આપતા આપતા સીતાજીએ જ્યારે એમ કહ્યું છે કે જા હનુમાન, કરહુ કૃપા પ્રભુ અસ સુનિકાના, નિર્ભર પ્રેમ મગન હનુમાન.
કરહુ કૃપા પ્રભુ અસ સુનિકાના, નિર્ભય પ્રેમ મગન હનુમાન.
શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામા, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
અને આમ આશીર્વાદ આપતા આપતા માં સીતાજીએ જ્યાં હનુમાનજીને એમ કહ્યું છે કે જા હનુમાન, તારા ઉપર રામનો ખૂબ પ્રેમ વધશે. અને ત્યારે હનુમાનજી મહારાજ ખૂબ જ આનંદિત બન્યા છે અને વિચાર કરવા લાગ્યા છે કે બસ મારે જે જોઈતું હતું એને મળી ગયું, એટલા માટે બીજી કોઈ પણ વાત વચ્ચે ન આવે. હનુમાનજીએ તરત જ કહ્યું છે કે માં, મને ભૂખ બહુ લાગી છે. અને ત્યારે સીતાજી આજ હનુમાનજીને કહેવા લાગ્યા છે કે હનુમાન, તું જ્યારે અહીંયા લંકામાં આવ્યો તો રસ્તાની અંદર કોઈ બાગ બગીચા ન મળ્યા તને? તને રસ્તામાં ક્યાંય ખાવાનું ન મળ્યું, તો અહીંયા આવીને તું એમ કહે છે કે મને ભૂખ લાગી છે. અને ત્યારે હનુમાનજી મહારાજ કહે છે કે માં, રસ્તાની અંદર મને બગીચાઓ પણ મળેલા અને ઘણા માણસો પણ મળેલા, પણ જે રસ્તામાં મળ્યા ને એ બધા ખાવા વાળા મળ્યા મને. સુરસા કે હું ખાવ, સિંહિકા કે હું ખાવ. રસ્તામાં જેટલા મને મળ્યા ને એ બધા ભૂખ્યા જ મળ્યા છે. અને બહુ સાચી વાત છે બાપ, આ સંસારની અંદર જે કોઈ મળે ને બધા ભૂખ્યા છે. કોઈને પદની ભૂખ છે તો કોઈને કીર્તિની ભૂખ છે, પરંતુ બાપા જીવને ભક્તિ સિવાય કોણ તૃપ્ત કરી શકે? આજ હનુમાનજી મહારાજ સીતાજીને કહે છે કે માં, મને બહુ ભૂખ લાગી છે.
તું મને રજા આપને તો હું બગીચાની અંદર જઈ અને ફળ ખાઉં. ત્યારે સીતાજી હનુમાનજી મહારાજને રજા આપી છે અને હનુમાનજી મહારાજ રાવણના બગીચાની અંદર જાય છે અને પછી રાક્ષસોને એવા મારે છે. પણ એ કથા આપણે બપોર પછી લઈશું. આજની કથાને અહીંયા વિરામ આપું. એ પહેલા 2 મિનિટ હરિનામ સંકીર્તન. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ રામ સીતા રામ રામ રામ. હરે રામ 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 રામ સીતા રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ. હરિ બોલ. હરે રામ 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 સીતા રામ રામ રામ. રામ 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 સીતા રામ રામ રામ. સીતારામ બાપા રામ બાપા રામ ભાઈ સીતારામ. હે સીતારામ બાપા રામ બાપા રામ ભાઈ સીતારામ. ગુરુ રામ હરિ રામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ હરિ રામ સીતારામ જય સીતારામ. હે સીતારામ બાપા રામ બાપા રામ ભાઈ સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. ગુરુ રામ હરિ રામ સીતારામ જય સીતારામ.
ગુરુ રામ હરિ રામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. સીતારામ. બોલો રામચંદ્ર ભગવાન કી જય, ધોરાવાળા હનુમાનજી મહારાજ કી, સદગુરુ દેવ કી, अपने अपने मात पिता की। ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ, હર મહાદેવ. વાહ ઉસ્તાદ, વાહ.